Gujarat ભાજપમાં એક નવો સિલસિલો શરૂ થયો છે, જેમાં ભાજપના નેતાઓ પોતાની વ્યથા Twitter પર પત્રો મૂકીને વાયરલ કરી રહ્યા છે. જેમાં થોડા સમયથી ભાજપ નેતા jawahar chavdaના પત્રો સતત બહાર આવી રહ્યા છે. હવે આ પત્રોને જોઈને એવું લાગી રહ્યું છે કે jawahar chavdaને દુખે છે પેટ અને કૂટે છે માથું, કારણ કે હાલમાં ભાજપમાં કોઈ પણ સ્થાન ઉપર jawahar chavdaનું નામો નિશાન નથી દેખાઈ રહ્યું. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષી. આપણે જણાવી દઈએ કે ભાજપ નેતા jawahar chavda તે કોંગ્રેસ આયાતી નેતા છે, જેમાં વર્ષ 2017માં jawahar chavda Congress પાર્ટીમાં જોડાયા હતા અને તે સમય દરમિયાન તેમણે જૂનાગઢ કલેક્ટરને પત્ર લખ્યો હતો કે જૂનાગઢમાં બનેલા ભાજપ કાર્યાલયનું બાંધકામ ગેરબંધારણીય છે, તેથી મારી મુખ્યમંત્રીને વિનંતી છે કે તેઓ આ કાર્યાલયનું ઉદ્ઘાટન ન કરે. જોકે ત્યારબાદ jawahar chavda Rupani સરકાર વખતે ભાજપમાં જોડાઈ ગયા હતા, પરંતુ તેઓ ભાજપમાં હોવા છતાં પણ થોડા સમય પહેલા જ આ પત્ર ફરીથી વાયરલ કર્યો હતો અને ત્યારબાદ આ પત્રને લઈને ભાજપમાં હાહાકાર મચી ગયો હતો. તે વચ્ચે આજે પણ jawahar chavda દ્વારા એક પત્ર વાયરલ કરવામાં આવ્યો છે અને તેઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે અગાઉ કલેક્ટરને મેં જે પત્ર લખ્યો હતો તેમાં મારો ઉદ્દેશ પાર્ટીના શીર્ષ નેતૃત્વને ઠેસ પહોંચાડવાનો નથી, પરંતુ આ કોઈ જવાબદાર વ્યક્તિએ જ પોતાની ભૂલ સ્વીકારવી જોઈએ. મહત્વની વાત તો એ છે કે પહેલા jawahar chavda party પર આક્ષેપ કરી રહ્યા હતા, પરંતુ હાલમાં આ પત્ર જોઈને એવું લાગી રહ્યું છે કે jawahar chavda કોઈ સ્પેસિફિક વ્યક્તિ પર જ આક્રોશ ઠાલવી રહ્યા હોય, પરંતુ મૂળમાં દેખાઈ રહ્યું છે કે jawahar chavdaનું નામો નિશાન હાલ ભાજપમાં નથી દેખાઈ રહ્યું, તેથી તેઓ પ્રસિદ્ધ થવાના સતત પ્રયત્નો કરી રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે ભાજપ તેની નોંધ લે છે કે કેમ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.